નમસ્કાર મિત્રો, ગીર ગંગા પરિવાર ટ્રસ્ટમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, GirgangaParivar દ્વારા જળ સંચયનું એક મહાઅભિયાન શરૂ કરવામાં આવ્યું છે અને આ જળ સંચય અભિયાન દરમિયાન એક કાર્યાલય પણ અહીંયા શરૂ કરવામાં આવ્યું છે કાલાવડ રોડ ઉપર. તો આવો, એ કાર્યાલયની વિવિધ મહાનુભાવો જે મુલાકાત લે છે એમની મુલાકાત અમે કરીએ છીએ. અને આજે આપણી વચ્ચે રસિકભાઈ રવજીભાઈ જીવાણી, જે ત્રાકુડા, ગોંડલ તાલુકો, ત્યાંથી પધાર્યા છે. રસિકભાઈ, આપનું સ્વાગત છે. રસિકભાઈ, ગીર ગંગા વિશે થોડી વાત કરો.
હવે GirgangaParivar ટ્રસ્ટ તરફથી તો મેં તો વાત સાંભળી છે કે 11,111 ચેકડેમ બનાવવાની એ લોકોનું સંકલ્પ છે.
સંકલ્પ કર્યો છે, બરાબર.
એમાં કાંક 400 કે એવા તો બની ગયા અને ક્યાંય કોઈના તૂટ્યા હોય ડેમ અને થાય એમ હોય, નવા થાય એમ હોય, તો એમાં પણ આ લોકોનું એમ કહેવાનું છે કે તમે અમને પરિચયમાં આવો તો અમે ધ્યાનમાં લઈ.
સહયોગ આપે. હા, બરાબર.
અને જળ એ જ આપણું જીવન છે, પાણી બચાવો તો જ આપણો ઉદ્ધાર છે.
જીવન.
બાકી તમે 2000 2500ના બોરમાં જઈ અને પાણી ખેંચો એ આપણા પગ માથે કુવાડા માર્યા જેવી વાત છે.
સાચી વાત.
એનું કારણ છે કે તમે 2000થી 2500થી પાણી ખેંચો તો એમાં કેવડું ખર્ચ, કેવડું વીજળી અને વેરેન્ટેજનું ઘર.
હા.
એટલે આ ઉપર જ જે તે ડેમ બંધાય જ્યાં જરૂરિયાત હોય ત્યાં, અને વરસાદનો સ્ટોક થાય એ પાણીને, એ વરસાદનું પાણી અમર પાણી છે.
હમ હમ
વરસાદને પાણીને કોઈ ભોગે જ નહીં.
હમ
એટલે આ દિલીપભાઈને આ બધો સંકલ્પ કર્યો, બહુ સારું છે. આપણે બધા એમાં જોડાય.
હમ
અને મારા ગામમાં, મારું ગામ ત્રાકુડા, મારું નામ રસિકલાલ રવજીભાઈ જીવાણી, તો ગોંડલ તાલુકાનું ત્રાકુડા ગામ છે.
હમ હમ
તો આજથી 72-73માં મારું તળાવ બંધાયેલું છે, જે તે આપણે શ્રમથી ઊંડેથી બાંધ્યું છે.
હમ હમ હમ
તો આજે એ પારો હતો, પણ હાલ એક તૂટી ગયો છે.
હમ
તો આરસીસીનો બંધાઈ જાય તો પાણીનો સંકલ્પ પાછો અમારે દેશી એ મહિનાની ગણતરીમાં હુતણી લગન પાણી ન ખૂટે.
એમ.
હા
વાહ. હમ હમ. અચ્છા, એટલે એ હવે રિપેર કરવામાં આવશે.
હા,
હમ હમ. સરસ. અચ્છા, GirgangaParivar દ્વારા 12મી તારીખે 12 હિટાચી મશીન લોકાર્પણ કરવાના છે, એનો એક કાર્યક્રમ છે. તો એ કાર્યક્રમ બાબતે આપ લોકોને અપીલ કરી શકો છો, કાંઈ વિનંતી કરવી હોય તો વિનંતી કરી શકો છો.
ના, એકબીજા એ ચર્ચા તો કરીએ છીએ કે ભાઈ આમાં આપણે જોડાવવું, આમાં જવું. એકાબીજાને તો આપણાથી જે થાય ન થાય તો પણ આપણી હાજરી આપણે એ લોકોને મહત્વની.
બરાબર.
એ લોકોનું કહેવાનું એમ થાય કે તમે અમારી પાસે આવીને ઊભા રહ્યો તો તમારામાંથી અમને કાંઈક જાણવાનું મળશે.
બરાબર. સમયનું દાન આપવાનું.
હા હા.
તો ખરેખર તમે ખૂબ જ સરસ વાત કરી. ત્રાકુડા તમારું ગામ છે, ગોંડલ તાલુકો, ત્યાં પણ એક રિપેરિંગનું કામ જે હા, એ પણ
થઈ શકે એવું છે. પાણીનો સ્ટોક જબર છે, હતો અને થયોય, પણ આ હમણાં તૂટ્યા પછી છે ને પાણી વયું જાય છે.
અચ્છા,
વરસાદ આવે, પૂર આવે એટલે પાણી વયું જાય.
પાળ વીવી જાય,
નકર અમારે એક પૂર આવે એટલે 2-3 મહિનાનો પાણીનો હાલ સ્ટોક થઈ જાય. અમારું પૂર્ણ વરસ એમણે આજુબાજુ નદીઓમાં એ લોકોને વળતર મળે.
નીકળી જાય. સરસ.
નાવા ધોવાનો નીચેના ભાગમાં સ્ટોક થાય જ છે,
હા, વાપરવાનું પાણી. હમ હમ હમ. ત્રાકુ અચ્છા, એટલે ખૂબ જ સરસ ગીર ગંગા પરિવારનું આયોજન છે.
નીચે નદી જ છે.
આપ અહીંયા આવ્યા અને ખાસ જોડાયા અમારી સાથે, આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
હા, એમ.